નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ગોધરા નગરપાલિકાએ શોપિંગ સેન્ટરના દુકાનોની સીલિંગ પ્રક્રિયા પર હાલ લગાવ્યો બ્રેક.
ગોધરા નગરપાલિકા શોપિંગ સેન્ટરની દુકાનોની સીલિંગ પ્રક્રિયા પર હાલ બ્રેક આવ્યો છે. દુકાનદારોએ કોર્ટ દ્વારા સ્ટે આપવામાં આવેલ હોવાનું જણાવતા અને લંચ બ્રેકનો પણ ટાઈમ હોય ત્યારે સીલિંગની કામગીરી હાલ સ્થગિત કરી દેવામાં આવી છે. કોર્ટનો ઓર્ડર હાથમાં આવે તે પ્રમાણે કોર્ટના ઓર્ડરને અમલ કરવા નગરપાલિકાના અધિકારીનો મત છે. પાલિકા દ્વારા ભાડાની રકમ મામલે હાલ દુકાનોને સીલ કરવાની કામગીરીનો બીજો દિવસ ચાલી રહ્યો છે, ત્યારે કેટલાક દુકાનદારો દ્વારા સ્થળ પર જ વધારો થયેલ ભાડું ભરવામાં પણ આવી રહ્યું છે. હવે બપોર બાદ કોર્ટના ઓર્ડર પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
11 बजे कोर्ट का हुक्म हुआ है, बराबर है? 3 बजे तक ये अपलोड हो जाएगा आपके ऊपर। तो अभी आप जो 100% ले रहे हो, मैं आपको लिस्ट दे रहा हूँ जिसका स्टे मिला है। अगर आप 100% ले रहे हो तो बाद में जो 75% बचेगा, तो क्या आप हमको कैश दे सकते हो?
हम ठराव पास करेंगे ना उसके लिए। हम क्या हमारा खुद का हुक्म तो नहीं चल रहा है?
नहीं, सुनिए सर।
जो ठराव पास हुआ है उसके मुताबिक चल रहा है।
अभी
मैं तो अभी कह रहा हूँ, अभी मुझे कोर्ट के कॉपी के ऑर्डर दे दीजिए, 2 मिनट में रुक जाता हूँ। ऑर्डर तो दे दीजिए ना मुझे।
અહીંયા આજે સીલની કામગીરી ચાલુ હતી, ગઈકાલની કન્ટિન્યુ કરવામાં આવેલી હતી. એમાં અમુક વેપારીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે કોર્ટે કંઈ સ્ટે આપ્યો છે. આથી અમારા જે માન્ય ઇન્ચાર્જ ચીફ ઓફિસર શ્રી છે એમનું કહેવાનું એવું છે કે let us honour the court. આપણે કોર્ટનું ઓનર કરીએ અને આપણે વેઇટ કરીએ કે હુકમ શું છે. એ હુકમ આવી જાય, 3એક વાગે અપલોડ થશે એવું આ લોકોનું કહેવાનું છે. એ હુકમ આવી જાય પછી અમે આગળની કાર્યવાહી કરીશું કે શું ઓર્ડર આવ્યો છે, એ એક્ઝેક્ટ કોર્ટ શું કહેવા માંગે છે, ત્યાર પછી અમે આગળની કાર્યવાહી કરીશું.
આ બાબતે ગોધરા નગરપાલિકાએ કાઉન્ટર એફિડેવિટ કર્યું છે કે નગરપાલિકાના કોઈ લોયર ત્યાં હાજર છે કે
નગરપાલિકાના લોયર સાથે હું હમણાં થોડી વારમાં વાત કરવાની છું અને આગળ શું કાર્યવાહી છે એ અમે જોવાના છીએ. પણ અમે આમાં કોર્ટની અંદર અમારો રિપ્લાય ફાઇલ કરીશું.
હાલમાં કામગીરી શું થશે?
યથાવત રહેશે કે ચાલુ રહેશે?
ઓર્ડર આવે ત્યાં સુધી અમે અત્યારે લંચ બ્રેક પણ છે, એટલે હાલ તો લંચ બ્રેક છે. ઓર્ડર આવે પછી જોઈએ, પછી ઓર્ડર વાંચીને પછી આગળની કાર્યવાહી ચાલુ કરીશું.
મેડમ, સીલ થયેલી જે દુકાનો છે એ ઓર્ડર પછી એના ઉપર શું
એ ઓર્ડર આવ્યા પહેલાં સીલ થયેલી છે અને હજુ પણ ઓર્ડર ઓફિશિયલી અમને બજ્યો નથી, પણ આ તો આપણે કોર્ટને ઓનર કરીએ છીએ એટલે હમણાં કામગીરી એ કરી છે.
ઓર્ડરમાં એવું કીધું છે કે 25% રકમ ભરવાની, જે લોકોએ પૂરા પૈસા
પણ એ ઓર્ડર હજુ આપણે બજ્યો નથી. તમે સ્ટેટમેન્ટ એવી રીતે હું ના આપી શકું. એ ઓર્ડર હાથમાં આવે પછી જ હું કંઈક આગળ કાર્યવાહી કરી શકું.